નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. મહિલાઓ અને યુવતીઓના શારીરિક, માનસિક અને શૈક્ષણિક વિકાસ માટે નવસારીનો નવતર પ્રયોગ. નવસારી જિલ્લા પંચાયત દ્વારા અમલમાં મુકાયેલી આ સક્ષમ બાલિકા યોજના, આ યોજના ગુજરાતમાં સર્વપ્રથમ નવસારી જિલ્લામાં લાગુ કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત નવસારી 14 શાળાઓ દ્વારા નવસારી જિલ્લાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી કન્યાઓ માટેનું કેન્દ્ર હતું. મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવના માર્ગદર્શન હેઠળ જિલ્લા વિકાસ અધિકારી નવસારીના નેતૃત્વમાં આ પ્રોજેક્ટ સફળ રહ્યો હતો. માહ્યાવંશી વિકાસ મંચ આયોજિત સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટમાં અંબાજી 11 ચેમ્પિયન બની. ચીખલી તાલુકા માહ્યાવંશી વિકાસ મંચ સમાજમાં યુવાનોમાં એકતા વધે અને સંગઠન શક્તિમાં વધારો થાય તે માટે છેલ્લા આઠેક વર્ષથી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તાજેતરમાં ચીખલી કોલેજના લીલાછમ વિશાળ મેદાન પર આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટને સામાજિક આગેવાન એસયુ પટેલ, મુખ્ય મહેમાન જીતેન્દ્ર રાઠોડ, સલાહકાર દુર્ગાબેન, જિલ્લા પ્રમુખ પ્રાધ્યાપક જયંત પટેલ, જિલ્લાના ઉપપ્રમુખ સુરેશભાઈ તેમજ મેનેજિંગ ટ્રસ્ટી મનહરભાઈ પટેલ, તાલુકાના પ્રમુખ તુષારભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વાંસદાના ખરસાણી સંશોધન કેન્દ્ર વણારસી ખાતે ખેડૂત દિન યોજાયો. આદિજાતિ પેટા યોજના હેઠળ ખરસાણી સંશોધન કેન્દ્ર કૃષિ યુનિવર્સિટી વણારસી ખાતે 5મી ફેબ્રુઆરી 2024ના રોજ કુલપતિ ડોક્ટર ZP Patel, સહયોગી સંશોધન નિયામક ડોક્ટર VR નાયક, કેન્દ્રના વડા ડોક્ટર PM મિસ્ત્રી તેમજ અન્ય વૈજ્ઞાનિકો તેમજ 180 જેટલા આદિવાસી ખેડૂત ભાઈઓ બહેનોની હાજરીમાં ખેડૂત દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ આદરણીય કુલપતિ ડોક્ટર ZP Patel તેમના નોંધપાત્ર વક્તવ્ય દરમિયાન ખરસાણી તેલના ઔષધીય ઉપયોગો માટેના મહત્વ પર ભાર મૂક્યો હતો. ખેતી પાકોમાં ગ્રામીણ કૃષિ મોસમની જાણકારી અંગેની જાગૃતિ શિબિર યોજાઈ. બદલતા જતા હવામાનની પરિસ્થિતિને ધ્યાને લઈને કૃષિ મહાવિદ્યાલય તેમજ કૃષિ યુનિવર્સિટી નવસારીના હવામાન વિભાગ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સંયુક્ત પ્રયાસથી તેમજ કૃષિ યુનિવર્સિટી નવસારીના કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શન અને સૂચના અનુસાર કૃષિ મહાવિદ્યાલયના આચાર્ય ડોક્ટર RM નાયક દ્વારા કૃષિ ખેત આબોહવાકીયનું મહત્વ તેમજ તેના ખેતીમાં ઉપયોગ અંગેની જાગૃતતા શિબિર યોજાઈ હતી.
ચીખલી તાલુકાના વંકાલના વાણિયા તળાવ ફળિયામાં શિયાળા દરમિયાન જ પાણીનો જથ્થો ઘટવા સાથે તળાવ સુકાવા માંડતા સ્થાનિક આગેવાન દ્વારા નહેર મારફત તળાવમાં પાણી ઠાલવવા માટે સિંચાઈ વિભાગ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ દરમિયાન શિયાળામાં તળાવમાં પાણીનો જથ્થો ઘટી જવા સાથે તળાવ સુકાઈ જવાને આરે છે. ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા તળાવને ભરવામાં આવે તો સ્થાનિકોને મોટી રાહત થાય તેમ છે. અમલસાડ વિસ્તારના કેરી પકવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું. અમલસાડના પશ્ચિમ ભાગનો વિસ્તાર બાગાયતી વિસ્તાર ગણાય છે અને આ વિસ્તારના ખેડૂતો મોટે ભાગે આંબા અને ચીકુની ખેતી સાથે સંકળાયેલા છે. હાલમાં કેટલાક આંબાઓ પર આમ્ર મંજરી જોવા મળી રહી છે, પરંતુ છેલ્લા 2-3 દિવસથી વાતાવરણ બદલાતા આ મંજરીઓ કાળી થઈ જવાની અને એમાં ફૂગનો રોગ લાગવાની શક્યતા વધી જતા કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. નવસારી ખાતે તારીખ 4/2/2024ના રોજ મધ્યપ્રદેશના મહામહિમ ગવર્નર મંગુભાઈ પટેલ, નવસારી નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવી ગયેલ હર્ષદભાઈ પટેલ તેમજ અરુણાબેન પટેલની સુપુત્રી ડોક્ટર જૈનિકાના લગ્ન ડોક્ટર હર્ષ સાથેના લગ્ન પ્રસંગમાં આશીર્વાદ આપવા પધાર્યા હતા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
ચીખલી તાલુકાના ફડવેલ ગામેથી મોટી સંખ્યામાં ભક્તો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે અયોધ્યા ભગવાન રામજીના દર્શનાર્થે રવાના થયા હતા. ફડવેલથી જય શ્રી રામના નાદ સાથે અયોધ્યા માટે નીકળેલા ભક્તોને તાલુકા પંચાયત સભ્ય મહેશભાઈ, સરપંચ ઉષાબેન, વોર્ડ સભ્ય આશીષભાઈ, પૂર્વ તાલુકા સભ્ય ઉષાબેન સહિતનાઓએ શુભેચ્છા પાઠવી હતી. વાંસદા વિધાનસભા વિસ્તારમાંથી ભાજપ દ્વારા ટ્રેન મારફતે અયોધ્યાનું આયોજન કરાતા ફડવેલ સહિત આસપાસ ગામોના અનેક ભક્તો જોડાયા હતા. વાંસદા ખાતે ભાજપના 130 કાર્યકરો અયોધ્યા રામ મંદિરના દર્શન માટે રવાના થયા. વાંસદા ગાંધી મેદાનથી અયોધ્યા રામ મંદિર જવા માટે ભાજપના 130 કાર્યકર્તાઓની લીલી ઝંડી આપી, પુષ્પગુચ્છ આપી મીઠું મોં કરી એમનો પ્રવાસ સારો જાય એવી શુભકામનાઓ આપીને રાણી ફળિયાના સરપંચ બાબુભાઈ, સીતાપુરના સરપંચ સંજયભાઈ, ઝોનના કારોબારી અધ્યક્ષ તરુણભાઈ, ભાજપ મહામંત્રી સંજયભાઈ, તાલુકા પ્રમુખ મુકેશભાઈ તેમજ તાલુકા પંચાયત સદસ્ય પરશુભાઈ વગેરે અયોધ્યા રામ મંદિર જવા રવાના થયા અને એમને સંગઠનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ સોલંકી, વિરલ વ્યાસ, તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ બાપચુભાઈ તેમજ રાકેશભાઈ શર્મા, યોગેશભાઈ દેસાઈ એમને શુભેચ્છા આપી એમનો સારો પ્રવાસ જાય એવી શુભેચ્છા પાઠવી હતી. વાંસદાના હનુમાન બારીથી 5 જુગારિયા પકડાયા. વાંસદા પોલીસને માહિતી મળી કે હનુમાન બારી ગામે ચૂનાખાડા ફળિયામાં કેટલાક ઇસમો તીન પત્તીનો હારજીતનો જુગાર રમી રહ્યા છે અને આ બાતમીના આધારે વાંસદા પોલીસની ટીમે હનુમાન બારી ગામના ચૂનાખાડી ફળિયામાં રહેતા ધનસુખભાઈ મહાદુભાઈ કોંકણાના ઘરના પાછળ આવી ખુલ્લી જગ્યામાં છાપો મારી ત્યાં એક આંબાના ઝાડ નીચે બેસી તીન પત્તીનો હારજીતનો જુગાર રમી રહેલ વાંસદાના હનુમાન બારી ખાતે રહેતા એવા મૂળ વઘઈના ચિંચના ગામઠાનો રહીશ પ્રદીપ રાજુ પવાર એમ કરીને 5 જુગારિયાને ઝડપી પાડ્યા તેમજ તેમની પાસેથી 34,550ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી વાંસદા પોલીસના સિનિયર પીએસઆઈ જેવી રાઠોડ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. 15 લાખના ચેક બાઉન્સના કેસમાં આરોપીનો નિર્દોષ છુટકારો. ત્યારે નવસારીના ફરિયાદી પક્ષનો કેસ એવો હતો કે વર્ષ 2018માં આરોપીના છોકરાને ઇન્ડિયાની બહાર ભણવા માટે મોકલવાનો હતો, જેથી તેમણે 6-7 મહિના માટે 15 લાખની જરૂરિયાત હતી અને તેમણે હાથ ઉછીના રકમની માંગણી કરી હતી. ત્યારે આરોપી ફરિયાદીના ધંધાકીય મિત્ર અને ઘણા સમયથી ઓળખતા હોવાથી ફરિયાદીએ આરોપીને એપ્રિલ 2018માં રૂપિયા 15 લાખ પૂરા રોકડા નગદ હાથ ઉછીના આપ્યા અને જે રકમ આરોપીએ ગણીને સ્વીકારી હતી. ત્યારબાદ 6-7 મહિનાના સમય વીત્યા બાદ આરોપીએ ફરિયાદીની લેણી રકમ ચૂકવી નથી, જેથી ફરિયાદીએ લેણી રકમની માંગણી કરી. તે સમયે આરોપીએ તેમના નામનો ચેક આપ્યો અને કહ્યું કે આ ચેક બેંકમાં નાખી દેશો તો તમને તમારા નાણાં મળી જશે, એવું વચન અને વિશ્વાસ આપ્યો. જે ચેક બેંકમાં રજૂ કરતા સદર ચેક રિટર્ન થતા ફરિયાદીએ તેમના એડવોકેટ મારફત નોટિસ મોકલી નામદાર કોર્ટમાં કેસ દાખલ કર્યો અને જેથી આરોપીએ તેમના તરફે તેમના એડવોકેટ SR Modi મારફત નામદાર કોર્ટમાં હાજર થઈ, જેની સાથે એડવોકેટ ભાર્ગવ બી ઠાકુર તેમજ એડવોકેટ YS Chaudhary હાજર રહી સદર કેસ ચાલી જતા એડવોકેટ SR Modi મારફત ઉલટ તપાસમાં પૂછવામાં આવ્યું કે સવાલો કે ફરિયાદ પક્ષ સાબિત કરી શકી ન હોય, આમ ફરિયાદીનું કાયદેસરનું દેવું અને વ્યવહાર પુરવાર કરવામાં ફરિયાદ તેવું જણાવ્યું ને હાથ ઉછીના રકમની માંગણી કરી હોય તેમ જણાવ્યું. ત્યારે હાઈકોર્ટના ચુકાદાઓ પર આધાર રાખી મહેરબાન નવસારીના બીજા વધારાના ચીફ જ્યુરી મેજિસ્ટર જજનાઓએ સદર હકીકતોને ધ્યાને લઈ આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો છે.
ચીખલીના રાનવેરી કલ્લાના ઈસમે નજીવી બાબતે માઠું લગાવતા ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ચીખલી તાલુકાના રાનવેરી કલ્લા ગામે માતા ફળિયામાં રહેતા 39 વર્ષીય વિપુલભાઈ રમેશભાઈ નાયકા પટેલને તેમના ઓળખીતા ગોપાલભાઈના લગ્નમાં કંઈ ગિફ્ટ આપવી છે તે બાબતે વાતચીત દરમિયાન થયેલ સામાન્ય બોલાચાલીને પગલે માઠું લાગી આવતા વિપુલભાઈએ ઘરના પંખા પર નાયલોનની દોરી બાંધી તેના વડે ફાંસો ખાઈ લઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે મૃતકની વિધવા અંજલિબેને ચીખલી પોલીસને જાણ કરતા ચીખલી પોલીસે આ અંગે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના પીએસઆઈ જેબી જાદવ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 35.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 16.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% જ્યારે સાંજે 30% રહ્યું હતું. હવાની ગતિ 0.9 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.